હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ છ અવિરામ યુદ્ધ. પાઠ છ ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ છ અવિરામ યુદ્ધ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવવાનો છે. ઉદાહરણ આપેલું છે અવિરામ, તો અ પરથી અનિલ, વી પરથી વિરલ, રા પરથી રાક્ષસ અને મ પરથી મનુષ્ય બનાવેલો છે. એવી રીતે અહીંયા જે શબ્દ આપેલા છે તેના દરેક અક્ષર પરથી નવો શબ્દ બનાવવાનો છે. સૌપ્રથમ દરિયો, તો દ પરથી દમણ, રી પરથી રીંછ, યો પરથી યોદ્ધા બનાવ્યું છે. તમે મેં લખેલા શબ્દ સિવાય અન્ય શબ્દ પણ બનાવી શકો છો. ત્યાર પછી હિમાલય, તો હી પરથી હિરલ, મા પરથી માણસ, લ પરથી લલાટ અને ય પરથી યતિ બનાવી શકાય. ત્યારબાદ માછીમાર, મા પરથી માખણ, છી પરથી છીક, મા પરથી મામા અને ર પરથી રતન બનાવી શકાય. ત્યારબાદ ભગવાનમાં ભ પરથી ભયંકર, ગ પરથી ગર્જના, વા પરથી વામન, ન પરથી નદી બનાવીશું. આ સિવાય તમે તમને મનગમતા અન્ય શબ્દ પણ બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબના શબ્દ પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. ઉદાહરણ છે ઉપરા ઉપરી, તો એના જેવા બીજા શબ્દ શોધી શકાય. ઉછળી ઉછળી, ટોળે ટોળા, દૂર દૂર, દોડી દોડી, રામ રામ, બૂમા બૂમ, વહેલું મોડું, ડુંગર ડુંગર, એક એક, આકાશ પાતાળ, પરંપરા અને માછીમાર. તમે આના સિવાયના અન્ય શબ્દ પણ શોધીને લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, સમાન અર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી દોરો. અહીંયા છે ત્રણ ત્રણ શબ્દની જોડ છે, એમાંથી સમાન અર્થવાળો જે શબ્દ છે તેની જોડ નીચે લીટી કરવાની છે. સૌપ્રથમ પહેલું છે મોજા, તો દરિયાના મોજા, એ સાચું થશે. અહીંયા મોજા એટલે મોઢા અને મોજા એટલે મોજ મજા પણ આપેલું છે. સાચું પહેલું થશે એટલે એના નીચે લીટી કરવાની છે. ત્યારબાદ બીજો શબ્દ છે પ્રચંડ, તો તાકાત, પ્રચંડ તો પ્રકાર અને પ્રચંડ તો ભયંકર. સાચું થશે પ્રચંડ તો ભયંકર, એટલે તેની નીચે લીટી કરીશું. ત્યાર પછી ત્રીજો શબ્દ છે આક્રંદ, તો આકરું, આક્રંદ તો અવાજ અને આક્રંદ તો વિલાપ. સાચું થશે આક્રંદ તો વિલાપ, તેના નીચે લીટી કરીશું. ત્યાર પછીનો શબ્દ છે ઘેલછા, તો ડહાપણ, ગાંડપણ કે શાણપણ, તો ગાંડપણ થશે, તેના નીચે લીટી કરીશું. ત્યાર પછી મશગુલ, તો સાચો શબ્દ થશે લીન, તેના નીચે લીટી કરીશું. અવાજ, તો સાચો શબ્દ થશે ધ્વનિ, તેના નીચે લીટી કરીશું. આ રીતે સમાન અર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી કરવાની છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દ શોધીને લખવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દ વાંચવાના છે અને ઉદાહરણમાં આપેલ એ મુજબ પવન તો અનિલ અને સમીર એ મુજબ સમાન અર્થવાળા શબ્દ શોધી લખવાના છે. દરિયો તો સમુદ્ર અને સાગર થશે, અવાજ તો નાદ અને રવ થશે, હોડી તો વહાણ અને નાવ થશે. ત્યારબાદ ખુશી તો આનંદ અને હરખ થશે, મૃત્યુ તો અવસાન અને મરણ થશે, આકાશ તો આભ અને ગગન થશે, ધરતી તો ધરા અને જમીન થશે, પાણી તો જળ અને સલીલ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોવાળા વાક્ય પાઠમાંથી શોધીને લખવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે જે તમે જોઈ શકો છો. એ શબ્દનો ઉપયોગ જે વાક્યમાં થયો હોય તે વાક્ય પાઠમાંથી શોધીને લખવાના છે. સૌપ્રથમ માછીમાર, તો માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા માણસોની રાહ જોવે છે. ત્યાર પછી રાક્ષસ, તો રાક્ષસની ચીસો હોય તેમ પવન આવે છે. તુમુલ યુદ્ધ, તો એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યો. ત્યાર પછી કરુણ, તો પહેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું એનું કરુણ આક્રંદ પ્રચંડ અવાજે વાગતું હતું. ત્યારબાદ આક્રંદ, તો પહેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દ જૂથમાંથી જુદો પડતો શબ્દ શોધી ઉદાહરણ મુજબ એક વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપેલું છે મોતી, છીપલા, શંખ, હીરા અને શાલિગ્રામ. તો તેની અંદર અલગ પડતો શબ્દ હીરા છે, તેના આધારે વાક્ય બનાવેલું છે રાજાએ રાણીને હીરાનો હાર ભેટ આપ્યો. એવી રીતે પહેલું છે તેમાં કરોળિયો, માછલી, કરચલો, મગર અને કાચબો. તો અલગ પડતો શબ્દ છે કરોળિયો, એટલે અહીંયા લખવાનું છે કરોળિયો. જવાબમાં વાક્ય બનાવી શકાય કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. ત્યાર પછી બીજું છે પર્વત, પહાડ, ડુંગર, ગીરી અને ઢગલો. અલગ પડતો શબ્દ ઢગલો છે તે અહીંયા લખીશું, તેના આધારે વાક્ય બનાવીશું. ત્રીજો શબ્દ છે નદી, દરિયો, સાગર, સમુદ્ર અને સિંધુ. તો નદી એ અલગ પડતો શબ્દ છે તે અહીંયા જવાબમાં લખીશું અને તેના આધારે નીચે વાક્ય બનાવી લખીશું. ત્યારબાદ ચોથું છે હિમાલય, પાવાગઢ, જુનાગઢ, ગિરનાર અને શેત્રુંજય. તો અલગ પડતો હિમાલય છે. હિમાલય ભારતના ઉત્તર ભાગમાં આવેલા વિશાળ અને બરફથી ઢંકાયેલા પર્વતોની શૃંખલા છે. ત્યારબાદ પાંચમું છે તેની અંદર તટ, તળાવ, કિનારો, તીર અને કાંઠો. તો તળાવ એ અલગ પડતો છે. વાક્ય બનાવીશું વાક્ય બનાવીશું અમારા ગામમાં સરસ મજાનું મોટું તળાવ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા, છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? તો અહીંયા છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો, કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે. બીજું છે એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. તો ડુંગર જેવા મોજા, પવનના સુસવાટા, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારાબંધ પાણીમાં જાય છે.
ત્રીજું છે, દરિયાખેડૂને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો માછીમારના નામે ઓળખવામાં આવે છે. ચોથું છે, માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે? જવાબમાં લખી શકાય, માણસ હાર્યો અને દરિયો જીત્યો એમ લેખકે કહ્યું કારણ કે માણસે અનેક પ્રયત્ન કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પાંચમું છે, અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે? શા માટે? આ શીર્ષક યોગ્ય છે કારણ કે દરિયાના મોજા અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, એ ક્યારેય અટકતું જ નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ છે, પુસ્તકાલયમાંથી દરિયાઈ કથાઓની પુસ્તકમાંથી તમને ગમતી વાર્તા અલગ કાગળમાં લખી તમારા શિક્ષકશ્રીને બતાવવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, મોબાઈલ પર ઇન્ટરનેટના માધ્યમથી ખારવાના ગીતો સાંભળી તમને ગમતું કોઈ પણ એક ગીત લખી વર્ગખંડમાં રજૂ કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેને લગતા શબ્દ લખવાના છે. તો આ મુજબ છે, અહીંયા હોડીનું ચિત્ર તમે જોઈ શકો છો, દોરવાનું છે, દરિયાને લગતા શબ્દ તેમાં લખવાના છે, કુદરતી દ્રશ્ય દોરવાનું છે, તેને લગતા શબ્દ બાજુના ખાનામાં લખવાના છે. આ રીતે તમે લખશો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ગુજરાતી વિષયના પાઠ છ ના પ્રશ્નોના જવાબના વિડીયો પૂર્ણ કરીએ છીએ. ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.